નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચાર, અંબાલાલ પટેલે કરી ઓગસ્ટ મહિનાની આગાહી. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, એક ઓગસ્ટથી થતા મોટા ફેરફારો. ખેડૂતોને સો ટકા લોન માફ, જનધન ખાતામાં આવશે પૈસા. વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા. આજના સોના ચાંદીના ભાવ. ખેડૂતોને વીસ હજાર રૂપિયાની સહાય. માત્ર પચાસ રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ. ચાંદીપુરા વાયરસના કેસોમાં વધારો. શાકભાજીના ભાવમાં વધારો. અંબાજીમાં ચાર દિવસ રોપવે સેવા બંધ. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. અંબાલાલે કરી ઓગસ્ટ મહિનાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ કહ્યું છે કે સાતમી ઓગસ્ટ બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ આવી શકે છે. જૂનાગઢ તેમજ અમરેલીના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર ઝોનમાં બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂરની સ્થિતિ બની શકે છે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. ભરૂચ, વડોદરામાં પણ ભારે વરસાદની સંભાવના છે અત્યારે અને ગાંધીનગરની સાથે સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં આગામી દિવસોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, ઓડિશા અને ગુજરાતની સરકારોએ રાજ્ય પોલીસ ભરતીમાં અગ્નિવીરો માટે અનામતની જાહેરાત કરી છે. આ પહેલાં સત્તર જુલાઈએ હરિયાણા અને બાવીસ જુલાઈએ ઉત્તરાખંડ સરકારે પણ અગ્નિવીરોને દસ ટકા અનામત આપવાની જાહેરાત કરી હતી. તો કેન્દ્રીય મંત્રીએ બીએસએફ, સીઆરપીએફ, આઈટીબીપી અને એસએસબી અને સીઆઈએસએફમાં અગ્નિવીરોને દસ ટકા અનામત આપવાની પણ જાહેરાત કરી હતી. એક ઓગસ્ટથી થતા ફેરફારો. દર મહિને કેટલાક નિયમો બદલાય છે, જેમાંથી કેટલાક એવા છે કે જે સામાન્ય લોકોના ખિસ્સા પર નોંધપાત્ર અસર કરે છે. આવી સ્થિતિમાં ઘણા લોકોને ખર્ચ વધી શકે છે. ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર, ક્રેડિટ કાર્ડના નિયમો, વીજળી બિલ ચૂકવણી વગેરે જેવા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. આ આગામી દિવસોમાં એટલે કે એક ઓગસ્ટથી કેટલાક નિયમોમાં ફેરફાર થઈ શકે છે. તો ચાલો જાણીએ એક ઓગસ્ટથી કયા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. પહેલો નિયમ, ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે. ત્યારબાદ દર નક્કી કરવામાં આવે છે. જુલાઈમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની આશા છે.
ખેડૂતોની સો ટકા લોન માફ. ખેડૂત દેવા માફી લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે જ્યારે બે હજાર ચારના વર્ષમાં સત્તા ઉપર આવ્યા ત્યારે એમણે કીધું હતું કે બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં, ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું કે કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે તો એ ક્યારેય વચન ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી. બે હજાર ચોવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું. જનધન ખાતામાં આવશે પૈસા. કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દ્વારા દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જૂન જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનાના સૌથી વિશેષ સૂચના એ છે કે જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર દસ હજાર રૂપિયા સુધીની લોનની સુવિધા પૂરી પાડવામાં આવે છે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ના હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ દસ હજાર રૂપિયા સુધીની લોન માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા. જો તમે પણ ધોરણ બારમાં છો તો તમે મળશે રૂપિયા ત્રણ હજાર રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોજો અને તમારા મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈને સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમારે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આજના સોના ચાંદીના ભાવ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ ત્રેસઠ હજાર ત્રણસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ત્રેસઠ હજાર રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો સિત્તેર રૂપિયાનો વધારો થયો છે, તે સાથે નવો ભાવ ઓગણસિત્તેર હજાર રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ અડસઠ હજાર સાતસો એંસી રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં બારસો રૂપિયાનો ઘટાડો થયો છે, તે સાથે ચાંદીનો નવો ભાવ બ્યાસી હજાર આઠસો રૂપિયા નોંધાયો છે. ખેડૂતોને વીસ હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર રૂપિયા લાખની રકમ ફાળવવામાં આવી છે.
માત્ર પચાસ રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ. એટીએમ અને ક્રેડિટ કાર્ડની જેમ મજબૂત પીવીસી ચાર આધાર કાર્ડ સરળતાથી મંગાવી શકો છો. તે માટે U I D A I government dot in website પર જાઓ, તેમાં my Aadhaar section પર ક્લિક કરવાનું, ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો, પછી ઓર્ડર આધાર કાર્ડ ક્લિક કરો, જેમાં આધાર નંબર, કેપ્ચા નંબર અને મોબાઈલ નંબર આપીને ઓટીપી લખો. ત્યારબાદ પચાસ રૂપિયામાં પેમેન્ટ કરી દો અને પંદર દિવસમાં તમારા ઘરે પીવીસી આધાર કાર્ડ પહોંચી જશે. ચાંદીપુરા વાયરસના કેસોમાં વધારો. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કુલ એકસો સત્યાવીસ શંકાસ્પદ કેસ નોંધાયા, જેમાં સૌથી વધુ સાબરકાંઠામાં બાર કેસ નોંધાયા, જે મુજબ ઓગણચાલીસ કેસ હાલ પોઝિટિવ છે. જ્યારે ચાંદીપુરા વાયરસના કારણે રાજ્યમાં અડતાલીસ લોકોના મોત થયા તેમજ હાલમાં હોસ્પિટલમાં બેતાલીસ દર્દીઓ સારવાર હેઠળ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સત્યાવીસ દર્દીઓ સાજા થયા. રાજ્યમાં ચાંદીપુરા વાયરસને અટકાવવા માટે હાલ વિવિધ જાતના પગલાં ભરવામાં આવ્યા છે, પરંતુ તેમાં પણ નિષ્ફળતા મળી રહે છે. શાકભાજીના ભાવમાં ભડાકો. સતત વરસાદની અસર હવે શાકભાજીના ભાવે પડી રહી છે, જેના કારણે ચોળીના પ્રતિ કિલોના ભાવ બસો રૂપિયાથી પહોંચી ગયા છે. ટિંડોરાનો ભાવ પ્રતિ કિલોના એકસો વીસ રૂપિયા પહોંચી ગયો છે. પાપડી એકસો ચાલીસ અને ફણસી એકસો વીસથી એકસો સાઠ રૂપિયા કિલોના ભાવે જોવા મળી રહી છે. ગવાર એકસો ચાલીસથી એકસો પચાસ રૂપિયા કિલો અને ટામેટાના ભાવ સાઠથી એંસી રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે. કોથમીર એકસો પચાસ રૂપિયા અને મરચાંનું સો રૂપિયા કિલોના ભાવે વેચાણ થઈ રહ્યું છે. અંબાજીમાં ચાર દિવસ રોપવે સેવા બંધ. અંબાજીના ગબ્બર પર્વત પર ચાર દિવસ સુધી એટલે કે ત્રીસ જુલાઈથી બે ઓગસ્ટ સુધી રોપવે બંધ રહેશે. વાર્ષિક મેન્ટેનન્સને લઈને રોપવેની સુવિધા બંધ રાખવામાં આવી છે. મેન્ટેનન્સ દરમિયાન ચાર દિવસ સુધી મંદિર ખુલ્લું રહેશે અને ભક્તો પગથિયાં ચડીને દર્શન કરી શકશે. કામગીરી પૂર્ણ થયા બાદ ત્રણ તારીખને આઠ બે હજાર ચોવીસથી ફરી રાબેતા મુજબ રોપવેની સુવિધા શરૂ કરવામાં આવશે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. વરસાદી માહોલ વચ્ચે નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં આવનારા પાંચ દિવસ વરસાદી માહોલ રહેશે. ઓફશોર ટ્રફ અને સીઝર ઝોનના કારણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે, તો સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરમાં સારો વરસાદ પડી શકે છે. મળતા અહેવાલ મુજબ સામાન્ય રીતે જે વરસાદ વરસે છે તેના કરતાં આ વર્ષે અત્યાર સુધીમાં અઠ્યાવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે.